Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે, તંત્ર દોડતું થયું છે. ઉધનાના Shantikunj ગાર્ડનમાં સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી. પહેલા ગાર્ડનમાં કચરાના ઢગ જોવા મળતા હતા, લોકોને મુશ્કેલી પડતી હતી. લોકોને પડતી મુશ્કેલી અંગે Zee 24 કલાકે અહેવાલ દર્શાવ્યો હતો. અહેવાલ બાદ તંત્રએ સફાઈ કામગીરી અને વૃક્ષોનું કટિંગ હાથ ધર્યું છે. તો પહેલા કચરાના ઢગ જોવા મળતા હતા. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, બંને દ્રશ્યો જે છે Zee 24 કલાકે જનતાની વાતમાં આ અહેવાલ પ્રસારિત કર્યો હતો અને તેની ધારદાર અસર સામે આવી છે.
Surat શહેરમાં Zee 24 કલાકના અહેવાલની અસર જોવા મળી રહી છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું કે ઉધના સોનલ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલા Shantikunj ગાર્ડન છે, જ્યાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળતા હતા, પરંતુ હાલ સ્વચ્છ ગાર્ડન જોવા મળી રહ્યું છે. Zee 24 કલાકની ટીમ અહીં આવી હતી અને તેમને અહીં રિયાલિટી ચેક કરી હતી કે જે રીતના આ ગાર્ડનની અંદર ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળતા હતા, લોકોને હેરાનગતિ થતી હતી, બે બે મહિના સુધી અધિકારીઓ એ કામે નહીં આવતા હતા. ત્યારે Zee 24 કલાકની ટીમે અહેવાલ પ્રસારિત કર્યો હતો અને અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર જાગીને અહીં સ્વચ્છ કરીને ગયું હોય આ રીતના હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સીધા જોઈ શકાય છે આ ઘાસ અગાઉ જે રીતના જે કે જંગલમાં ફરતા હોય આ રીતના જોવા મળતા હતા, પરંતુ જે રીતના Zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કરીએ સંપૂર્ણ રીતે ઘાસ વૃક્ષો સહિતની કટિંગ કરવામાં આવી છે ગાર્ડન વિભાગ દ્વારા અને હાલ તમામ ગાર્ડનને સ્વચ્છ કરી દેવામાં આવ્યા છે. અહીં એક સ્થાનિક છે, આપણે અહીંથી જાણીશું જે ગાર્ડનમાં ફરવા આવ્યા હોય. ક્યાં બતાઓગે, પહેલે ક્યાં સ્થિતિ થી ઓર અભી ક્યાં સ્થિતિ देखने મિલ રહી હૈ?
पहले तो पूरा जंगल लग रहा था यहाँ पे, ऐसा लग रहा था पूरा कचरा, चाय का कप वगैरह सब, थैली वैली सब पड़ा रहता था। अभी तो पूरा साफ सफाई एकदम।
क्या कहोगे, किस तरह से परेशानी हो जाती थी और अभी एक स्वच्छ जगह में आप घूम रहे हो, कैसा महसूस हो रहा है?
अभी तो ऐसा लग रहा है गार्डन में घूम रहे हैं। <laughs> अभी अच्छा लग रहा है थोड़ा।
कितने समय पहले सफाई नहीं होती थी और अभी अचानक से सफाई कैसे हो गई?
अभी आप लोग आए तो हो गया, जी टीवी की वजह से। मैं तो आभार मानूंगा उनका कि उनकी वजह से साफ सफाई हुआ अभी यहाँ पे।
બિલકુલથી કે જે રીતના જોઈ શકાય છે કે આ પરિસરના Zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યા હતા અને સમગ્ર રીતે અહીં કચરાના ઠેર ઠેર ઢગલાઓ જોવા મળતા હતા અને ગંદકીઓ જોવા મળતી હતી. ત્યારબાદ Zee 24 કલાકની ટીમે અહીં રિયાલિટી ચેક કરી હતી અને ખાસ કરીને અહીંના સ્થાનિક કોર્પોરેટર જે છે સોમનાથ મરાઠેએ પણ અગાઉથી જે રીતના જે છે તંત્રને રજૂઆત કરી હતી કે ગાર્ડનમાં ગંદકી છે, કેટલાક મહિનાથી ઉપાડવામાં આવતી નથી, તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ રીતની કામગીરી કરવામાં નહીં આવી હતી અને જ્યારે સ્થાનિક સત્તા પક્ષના કોર્પોરેટરની જ વાત તંત્ર દ્વારા સાંભળવામાં નહીં આવતી હતી ત્યારે Zee 24 કલાકે આખો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર જાગ્યું છે અને આ તમામ રીતના જે રીતના ગાર્ડનમાં સ્વચ્છ સફાઈ કરી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે હવે હાલ જે રીતના સ્વચ્છ ગાર્ડન દેખાઈ રહ્યું છે અને Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર જાગીને હાલ સ્વચ્છ ગાર્ડનની જે છે આ તસવીરો સામે આવી રહી છે. હાલ તો જે રીતના Zee 24 કલાકના અહેવાલને લઈને અહીંના જે ગાર્ડનમાં આવતા લોકો પણ જે છે Zee 24 કલાકનો આભાર માની રહ્યા છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરેજી, મીડિયા, Surat.